Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. મેં તમને ગયા વ્લોગમાં કીધું હતું ને કે મને ગળાને લીધે ઝીણો ઝીણો તાવ આવતો હતો. ખાલી એકવાર ટિકિટ લીધી ને તે મસ્ત મજાનું આજે સારું થઈ ગયું છે. હું ને જાડુ અત્યારે બ્રેકફાસ્ટ માટે બેઠા છે. શું છે તમને બતાવું. જો આજે બ્રેકફાસ્ટમાં મારું ફેવરેટ છે તળેલી રોટલી. રોટલીને જાડુ તેલમાં તળી નાખો અને માટે મીઠું નાખી દેવાનું, એમ જ ને?
હા, ક્રિસ્પી રોટલી, કારણ કે અમે લોટમાં મીઠું નથી નાખતા એટલે ઉપરથી મીઠું ભભરાવી છે.
અને મારી જેમ કોની કોની આ છે ને ફેવરેટ છે એની કોમેન્ટ કરજો. જાડુ, તારી ફેવરેટ છે કે નહીં?
મને બહુ ભાવે, નીરવ જેટલી ન ભાવે પણ ભાવે ખરા એમ.
મને આય ભાવે અને આપણે કટકા કરીને વઘારી નાખીએ ને એ બહુ ભાવે.
હા, મને બે વસ્તુ બહુ ભાવે.
જો ભાઈ, કમોસમી વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો છે. અત્યારે હજી તો 10:30 જેવું થયું છે, ત્યાં જો વરસાદ આવવાનો ચાલુ થઈ ગયો છે, બધું પલાળ્યું છે. અને મમ્મી જો કપડાં લેવા માંડ્યા છે.
જો કેવા કુદરતની કળા છે, તડકો છે અને છાંટા આવે છે.
વાહ,
તો જો વરસાદ તો ઓછો થઈ ગયો છે, ધીમો થઈ ગયો છે, રહી જાય ને તો સારું. હજી આપણા કચરા પોતું બાકી છે, બાકી છે ને આપણને ઈ ટેન્શન થાય કે આ બધું ફરીથી વાળવું પડશે આપણે.
હજી તો બાકી છે ને પણ.
હજી તો બાકી છે એટલે કાંઈ વાંધો નહીં, ભલે આવી જાય. તો અત્યારે જો આપણે બનાવ્યું છે દૂધીનું શાક અને રોટલીનો લોટ બાંધી નાખ્યો છે. અત્યારે આપણે એક છે ને બ્રાન્ડ શૂટ કરવાનું હતું, પણ મારી બેસ્ટ ફ્રેન્ડને કોલ થઈ ગયો ને તો વાત બહુ લાંબી હાલી ગઈ. જો કે હજી આપણી પાસે અડધી પોણી કલાક છે. હવે નીરવ કે તો કરશું, અધરવાઇઝ પછી બપોર પછી શૂટ કરશું. સવારમાં થઈ જાય ને શૂટ થઈ જાય, બપોર પછી એવું થાય કે આળસ ચડે અને ખાઈને પછી તરત કરવાની ઈચ્છા ન થાય ને એવું બધું બહુ થાય. પણ કાંઈ વાંધો નહીં, મારો ફ્રેન્ડનો કોલ બહુ એટલે બહુ લાંબા ટાઈમ પછી આવ્યો હતો ને તો બહુ વાત થઈ ગઈ.
વાગી ગયા છે બપોરના 12:15 ને અમારા ઘરે અત્યારે બને છે રસોઈ. તો પૂછીએ કે શું શું બન્યું છે આજના રસોઈમાં. મેડમ?
આજના રસોઈમાં છે દૂધીનું શાક, અત્યારે હું રોટલી બનાવું છું અને સલાડ, એટલી વસ્તુ ખાવાની છે આપણે.
ઓકે, આજે દૂધીનું શાક છે, સલાડ છે, રોટલી છે. તો આજે ટૂંકમાં બેઝિક સાદું મેનુ છે. હમણાં એક્ટિવાના છે ને કેટલા દિવસથી સાફ નથી કરીને તો આખી જો ગંદી થઈ ગઈ છે. આને મારે છે ને ઘરે ધોવી પડશે. ટાઈમ ન રહીને તો બહાર આપણે ધોવડાવવા માટે મૂકશું, પણ લગભગ તો આપણે ઘરે જ ધોઈ નાખશું. તો જેમણે લગ્નના વ્લોગ જોયા છે ને એને ખબર હશે કે રાતે 2 વાગે છે ને અમારા ઘરે તાળું મારેલું હતું. એટલે નાસ્તો કરવા માટે છે ને હું આ પાળી ચડીને છે ને બહાર ગયો હતો. તો અત્યારે ખાલી અમે પાળી ઠેકી એવું નથી, અમે છે ને બચપનમાં બહુ એટલે બહુ પાળી ઠેકતા. અત્યારે તો આમનામ ઠેકી છે. બચપનમાં મારી સાયકલ છે ને અહીંયા પડી રહેતી અને મારા મમ્મી છે ને રાતે તાળું મારી દેતા. એટલે અમે છે ને છોકરા હોય ને અહીંયાથી સાયકલ ઉપાડતા અને આને આખી છે ને ઠેકીને પછી નાસ્તો કરવા માટે જતા કે બહાર ફરવા માટે જતા. અડધી રાતની વાત છે કે સવારે 5-5 વાગે ઉઠીને આવું બધું કરતા. જો એટલે અમે અત્યારે અહીંયા પાળીઓ ઠેકીએ છીએ.
તો અત્યારે અમારે વાત થાય છે ગણિત વિષય ઉપર. તો નીરવ એવું કહે છે કે સૌથી વધુ ઈઝી કયું હતું નીરવ મેથ્સમાં?
આંકડા શાસ્ત્ર ટૂંકમાં 1 2 5 6 7 8 એ રીતે. હા,
અને સૌથી હાર્ડ હતું બીજ ગણિત, એટલે કે સાઈન થીટા કોસ થીટા વાળું જે આવતું ને, જે ભણેલા હશે એ લોકોને ખબર હશે. તો મને તો એ બહુ જ હાર્ડ લાગતું, મને એ આવડતું જ નહીં. દસમામાં મારા 5 માર્ક્સ જે કપાણા છે ને, મારા 100 માંથી 95 આવ્યા છે, તે 5 માર્ક્સ સાઈન થીટા કોસ થીટાના કપાઈ ગયા છે, બોલો. અને નીરવને એના 2 માર્ક્સ જ કપાણા છે, એટલે નીરવ હવા મારે છે.
મને સાઈન થીટા માં કોસ થીટા 2 માર્ક્સ નથી કપાણા. મારે હેમાં કપાણા મને નથી ખબર.
તો તું ઠોઠડો કહેવાય, હું હોશિયાર કહેવાય, મને ખબર છે મારા 5 માર્ક્સ એમાં જ કપાણા છે.
તારે 95 હોય, મારે દસમામાં આવ્યા 98 હો 100 માંથી મેથ્સમાં
ભલે પણ તોય ટકા મારે વધુ છે. તમે લોકો પૂછતા હોય ને, મારા દસમામાં 85% આવ્યા છે અને નીરવને આવ્યા છે ખાલી 80.
81.
એસી જાય રેવા દે, ઉપર પાછળના પોઈન્ટ છે ને એને 1% વધારી દીધો ખોટે ખોટા.
જો ભાઈ 80.60 એટલે 50 પછી ઉપરના જે પોઈન્ટ હોય ને 1% વધારે થઈ જાય, 81% કહેવાય.
આ બધું આ નીરવના ઘરનું, પણ તોય તારથી મારે 4% તો વધુ જ છે ને.
ટૂંકમાં લેડીઝ ફર્સ્ટ. મેં એવું વિચાર્યું હતું કે મારા જે લગ્ન થાય ને એ વાઈફ મારથી આગળ હોવી જોઈએ.
એટલે નીરવે સાયન્સ લીધું હતું અને તોય મેં કોમર્સ લીધું હતું, તો એના ઉપર નીરવ બહુ હવા મારે કે સાયન્સ છે ને બહુ હાર્ડ આવે. મેં કીધું કોમર્સ હાર્ડ જ આવે, બધી વસ્તુ અત્યારે હાર્ડ જ છે, કઈ વસ્તુ ઈઝી નથી, બરોબર છે?
મને ખબર હતી મારી વાઈફ કોમર્સ લે લઉં, સાયન્સ લો, એટલે બધું મારા પાસે હોવું જોઈએ નોલેજ.
સાચી વાત છે.
જો અહીંયા મમ્મી છે ને ધબધબાટી બોલાવે છે પોપટાની. મમ્મી કે તમે જેટલું ભણ્યા એટલું મને પોપટા ખાવા દો. કા મમ્મી?
હા, જેટલું ભણાવ હોય એટલું. જો આપણે ચણાનું કામ કરીએ છીએ અને જમવા વાળા જે આવ્યા નથી વાટ જોઈ છે.
અત્યારે આપણે કેવી ને મમ્મી કે કેટલા ધોરણ ભણ્યા? પેલા તમારા સમયમાં એમ કહેતા ને કેટલી ચોપડી ભણ્યા,
હા, ના ના, ધોરણ જ કેતા, એ તો બહુ જૂનું વયું ગયું.
ચોપડી નો કહેતા? અચ્છા, તમારથી ઉપર.
હા
નકર મેં એવું સાંભળ્યું હતું એમ કે કેટલી ચોપડી, ઓકે 4 ચોપડી એટલે કે 4 ધોરણ.
હા, ચાર ચોપડી.
મમ્મી તમે કેટલું ધોરણ ભણ્યા એ કહી દો.
હા, હું તો 6 જ ભણીશ.
વાહ, ટૂંકમાં ત્યાં 6 એ વધારે લાગતું હશે ને કે નોર્મલ જ લાગતું?
ના ના, હું તો એમાં એમ હતો, મને ફઈ તેડી ગયા ને એટલે ભણવાનું બંધ થઈ ગયું. પછી કઈ હિન્દી તો કઈ આવડતું નહીં, અને ત્યાં એક વર્ષ કર્યું છે એટલે 7.
સાચી વાત છે. હા, મમ્મીના ફઈ હતા ને 6 ધોરણ પૈતું ને એટલે મમ્મીને લઈ ગયા એમપી, અને અહીંયા હિન્દી હોય એટલે મમ્મીને કઈ આવડે નહીં.
હા, આવડે નહીં, એમાં રહી ગયું, નકર તો ભણત.
નકર મારા મમ્મી કે કલેક્ટર કેવું કાંક હોત ને મમ્મી.
કલેક્ટર તો કોના ખબર, એ તો બની જાય, ભણી તો બધું બની, કાંઈ નહીં.
તમારે શું બનવું હતું ભણ્યા હોત તો? પોપટા ખાવા બેઠા બેઠા.
મને બહુ હોશિયાર નહોતી એટલે કાંઈ ન કહેવાય.
મમ્મીને પહેલેથી જ ગોલ હતો કે પપ્પાની વાઈફ બનવું છે, જો એ બની ગયા.
હા હા, એ
એવું છે? ઈ હોય જ ને લ્યો, કારણ કે એમાં કઈ મહેનત ન લાગે, ઘરેથી પવડાવી દે એટલે વાઈફ
અને ત્યારે એવું બધું હતું ને કે ભણેલું ને આમ તેમ.
મોજે મોજ.
હા, બે જગ્યાએ જોવા આવે એટલે ભાઈ હાથ પાડી જાય.
મમ્મીનો કોન્ફિડન્સ જોઈ કે જી મને જોવા આવી હા પડી જાય.
હા, પાડી દે. અને એવું બધી ફરમાઈશ નહોતી કે આ જોઈને તે જોઈ. અત્યારે તો કેટલી ફરમાઈશ છે છોકરીઓની, વાત પૂછોમાં કાંઈ કરવું ના હોય.
મને નથી કેતા ને મમ્મી ક્યાંક આ.
મમ્મી હા,
ના ના, ઓલી બધી એમ કે મકાન જો સિટીમાં જોઈએ ને વિદેશ જોઈએ ને છોકરો ને એવી બધી ફરમાઈશોની વાત છે.
ટૂંકમાં જી વધારે પડતી ફરમાઈશ છે એની મમ્મીની વાત કરે, નોર્મલ તો હોય જ મમ્મી.
હા હા, નોર્મલ તો હોય, એ તો કાંઈ નહીં, એ તો બધું હાલતા થઈ જાય. પણ ઓલી મોટી મોટી ફરમાઈશો કરે ને, સગાઈ કરવી ને તો રહી, નકર નો રહી, અમારી રીતે રેવા દે, એ બધું કાંઈ અમારે હતું નહીં. જો આ જિંદગી વહી ગઈ.
જો અત્યારે એટલો પવન આવ્યો ને કે ગાડીનું જે કવર લગાડેલું હતું ને એ ઉડી ગયું છે. હવે આપણે પાછું કવર લગાડવું પડશે. અત્યારે તો આપણે જો કવર અંદર ઘરની અંદર મૂકી દીધું છે, પપ્પા કોઈ ઉઠે ને એટલે આપણે સાથે લગાડી દેવું કવર. જો ધીમે ધીમે છાંટાવાના ચાલુ થઈ ગયા છે અને ઉપર જો ફૂલ એટલે ફૂલ અંધાર્યું છે. મને લાગે છે આજે થોડો ઘણો વધારે વરસાદ આવશે, કારણ કે જે રીતનું અંધાર્યું છે ને એમાં પ્રેડિક્શન તો એવું જ છે. જો મેં તમને સવારે કીધું હતું કે આપણે આ ગાડીને છે ને ધમાડવાની છે, એટલે કે પાણીથી ધોવાની છે. ત્યાં ભગવાને આપણી વાત સાંભળી લીધી કે વરસાદ આવતો છે બેટા, તારે કઈ કામ કરવાની જરૂર નથી. તો કાંઈ નહીં, જેટલી પલ્લે એટલે એના માટે મેં સ્પેશિયલ બહાર કાઢી લીધી છે. અહીંયા ખૂણામાં પડી હતી એટલે મેં કીધું આ ધોવાઈ જાય. વરસાદ તો જો તમે કેવો ગાંડો થયો છે, ઝાડવાથી લઈને બધું જો ગાંડો વરસાદ થયો છે. અત્યારે લગભગ 4:15 4:30 થયા છે. જો કેટલી ઝડપે ફૂંકાય છે, ખાલી તમે પવન જો. જો અમદાવાદમાં કરા પડવાના ચાલુ થઈ ગયા છે, મારા હાથમાં કરા છે. જો ધબધબાટી બોલાવે છે વરસાદ. જો આજે કમોસમી વરસાદ એ પડી ગયો, તુફાની જોરદાર. તો જાડો કરાઈ જોઈ લી જાતો તો કા
કરા, હું કહું કેમ આટલો બધો જોર જોરથી અવાજ આવે, તો બહાર આવી તો ખબર પડી કરા પડે છે. બોલો.
તે કરા પહેલી વાર જોયો એકદમ જોયેલા છે.
નહીં, એક બે વાર આગળ જોયેલા છે, પણ આજે બહુ વધારે પડ્યા, મને એવું લાગ્યું બરફના ટુકડા જ લાગતા હતા.
તો વરસાદથી આપણે એક ફાયદો થઈ ગયો છે કે આપણી ગાડી છે ને મસ્ત મજાની સાફ થઈ ગઈ છે. પવન હતો ને વરસાદ હતો, આપણું ક્લિનિંગ થઈ ગયું છે ફ્રીમાં. આજે કારના કવરમાં જોવો તો ખરા પાણી ભરાણું, એ પાણી બધું કાઢવું પડશે. ઓહો, કાંઈ નહીં, ધોવાઈ ગયું નહીં બાને, નકર ધોઈ નાખશું બીજી વાર. બીજું મમ્મી જો નીચેનું કામ ચાલુ કરી દીધું સાફ સફાઈનું કામ. મમ્મી 5 મિનિટમાં તબાહી મચી ગઈ ને મમ્મી.
આમ જો આ કુદરત ને કહેવાય ને કહે, કુદરત ને જે કે ધારું કરવું હોય ને એ કરે જ. આમ જો આ ધંધે લગાડી દીધા અત્યારે.
સાચી વાત છે. 5 મિનિટમાં એટલો પવન, પછી વરસાદ આવી ગયો, વાવાઝોડું આવી ગયું અને બરફે દેખાઈ ગયો.
બરફ કરા પડ્યા બહુ હો.
અમદાવાદ શિમલા મનાલી જેવું થઈ ગયું.
હા, એવું કરી દીધું, એની કરતા બેસ કરી દીધું.
<laughs> જો અમારા ઘરની હાલત જો.
અને હજી 15 મિનિટ હોત ને તો પાણી પાણી કરી દે.
સાચી વાત છે. જો નકરા તમને પાંદડા જ દેખાય. વાવાઝોડું કેમ આવવાનું હોય? 5-10 મિનિટ તો એટલી ધબધબાટી બોલી ગઈ ને ખાલી ઘરનો હાલત જો, આખો એટલે આખો બગડી ગયો છે. બધા લોકો ધંધે લાગી ગયા છે. ખાલી જો, ઓહો, બધું અસ્તવ્યસ્ત પડ્યું છે. મમ્મી ક્યાંક શેરીમાં સાફ કરવા માટે ગયા છે. જો આજે અમારે છોડવાને કામ થઈ ગયું છે, કારણ કે બધું છે ને કુદરતી અને પાણી મળ્યું છે. કુદરતી પાણી મળે ને તો છોડનો નિખાર ઓર થાય. જો અત્યારે અમારે જવાનું છે આ બાજુ, બહુ દૂર જવાનું છે અને તમે ખાલી ઉપરનો સીન જુઓ, ખાલી વરસાદ આવવાની ફૂલ તૈયારી લાગે છે, એટલે અમને બીક લાગે છે જઈએ કે નહીં.
તો જોવો થોડોક એવો જ વરસાદ આવ્યો છે ને ત્યાં રોડ ઉપર આખા છે ને પાણી આપણે ભરાઈ ગયું છે.
તો હું ને જાડુ છે ને ટેબલી હનુમાન જવા માટે નીકળ્યા છીએ એક્ટિવા લઈને, અને અમારે અહીંયા નિકોલથી નજીક હતા, લગભગ 8-10 કિલોમીટર જેવું થાય. પણ અમને સૌથી વધારે બીક છે ને વરસાદ બાપાની છે, કારણ કે ગમે ત્યારે વરસાદ આવી કે અમે પહોંચીએ ન પહોંચીએ અમને ખબર નથી હજી. હે ને જાડુ?
કારણ કે આજે શનિવાર છે તો આપણે કીધું કે હનુમાનજીના દર્શન કરવા માટે આપણે બંને ટેબલી જઈ, પણ ત્યાં વરસાદ જેવો આવી ગયો છે. હવે જોઈ વચમાં નડે છે કે નથી નડતો એમ.
જો તમને આકાશ બતાવી દો, ફૂલ કાળું થઈ ગયું છે ને.
કાંઈ નહીં, હાલો મને લાગે હનુમાનજી છે ને કાંઈ નહીં થવા દે, આપણને પહોંચાડી દે એને.
તો દાદાનું નામ લઈને અમે નીકળી ગયા છે કે વરસાદ આવે કે ન આવે જોયું જાય છે. જો આવે તો રિટર્ન થવું પડે. અને રોડ જો કેવા ભીના ભીના થઈ ગયા છે અને વાતાવરણ મસ્ત થઈ ગયું, એકદમ ચીલ છે. તો કઈ નહીં, હવે જોઈએ ઉપરવાળા ઉપર આધાર છે, પહોંચાડશે મંદિર કે નહીં.
તો ફાઇનલી આપણે ટેબલી પહોંચી ગયા છે અને આપણે હનુમાનજીના દર્શન કરી લીધા છે. અને આપણે જો આજ સુખડીનો પ્રસાદ લીધો છે, એટલે સુખડીનો પ્રસાદ આપણે હનુમાનજીને ધરી દીધો છે અને પૂછ્યું છે કે ઘરે લઈ જવાય, તેમને હા પાડી છે, તો આપણે ઘરે તે બધાને હનુમાનજીનો પ્રસાદ ચખાડી દે. તો દર મંગળવારે અને શનિવારે છે ને અહીંયા લારીઓ બધી લાગેલી હોય ખાણીપીણીની, પણ મને લાગે આજે વરસાદ છે ને તો એના હિસાબે જો એક જ લારી છે, બાકી કોઈ લારી તમને જોવા નહીં મળે.
જો અમે જે દર્શન કરવા ગયા હતા ને હનુમાનજી મંદિર, જો તમને ટ્રાફિક દેખાય ત્યાં હતું. અને આ આખું એટલે આખું છે ને જંગલ છે. જાડુ, આપણે અહીંયા પહેલા છે ને સ્ટાર્ટિંગના સમયમાં બહુ કોમેડી વિડીયો શૂટ કરવા માટે આવ્યા હતા.
અમે અહીંયા છે ને જ્યારે અમારા ગર્લ્સના શૂટિંગ કરતા ને કોમેડી વિડીયો pagal gujju માટે, ત્યારે અહીંયા જ મોસ્ટ ઓફ શૂટિંગ કરવા માટે આવતા, કારણ કે અહીંયા ખુલ્લી જગ્યાએ મળી રહેતી અને ખાલી જગ્યા રહેતી, તો અમને શૂટ કરવા માટેનું મસ્ત લોકેશન હતું અહીંયા ત્યારે.
અહીંયા ટૂંકમાં જો ડિસ્ટર્બન્સ કાંઈ નહીં, કારણ કે એક માણસ ત્યાં ઊભો હોય ને બીજો ત્યાં ઊભો હોય ને તો એકબીજાનો અવાજ ન સંભળાય.
એટલે અમે અહીંયા શૂટ કરવા આવતા અને અહીંયા અમુક લોકો પ્રી વેડિંગ શૂટ કરવા માટે હોતા ના આવતા, એ મને યાદ.
હા, એ વાત સાચી. અને બીજી તને એ વાત યાદ છે કે અહીંયા ખાણી પીણી એક નંબર મળતી કા? આજે વરસાદના લીધે નથી.
અમે એકવાર ખાધું હતું પાણીપુરી અને બટેકા ભૂંગળા અહીંયાના ખાધા હતા, બહુ એટલે બહુ ટેસ્ટી હતા. એના પછી અમે મંગળવાર કે શનિવારે આવ્યા જ નથી એટલે નથી ખાધા. અને અમને એવું હતું કે આજે કદાચ મળી જાય, પણ આજે વરસાદના કારણે કોઈ લારી જ નહોતી. બોલો, જો ટેબલીમાં છે ને આપણી ક્યુટ લિટલ ફેન આપણને મળી ગઈ છે જન્નત. જો કેટલી મસ્ત એને બે ચોટી વાળી છે. જન્નત, આવી ચોટી તું મને લઈ દે? હે, લઈ દે. જો તો આપણે જન્નત પાસેથી એવી ચોટી લેવાની શીખી જાવ. તો અહીંયા છે ને એકદમ શાંત વાતાવરણ છે અને અહીંયા બેસવાની જગ્યા એટલી બધી છે ને, તો મને એવું થાય છે કે અહીંયા આપણે કંઈક નાસ્તો લઈને આવ્યા હોય, લાઈક ભેળ કે એવો પ્રોગ્રામ કર્યો હોય ને ગ્રુપમાં, તો બહુ મજા આવે. તો આપણે નેક્સ્ટ ટાઈમ આવશું ને તો આપણા ફ્રેન્ડ કા ફેમિલી સાથે આવશું ને અહીંયા કંઈક પ્રોગ્રામ કરશું ખાવા પીવાનો.
એમાં થેપલા ને સૂકી ભાજી જાડુ લાવ્યા હોય તો મોજ પડી જાય હો.
નીરવના ફેવરિટ થેપલા સૂકી ભાજી છે એટલે બધી ઈ જ નાખશે ઈ.
પણ મને મજા આવે જો આવા વાતાવરણમાં જંગલમાં ખાવાની તો મોજ, વન ભોજન.
હા, વનભોજન કરવા માટે આપણે અહીંયા આવવું જોઈએ. તો આપણે એકાદ ટાઈમ આવશું. બધા કાકીઓને અમે કીધું છે કે આપણે એકવાર વનભોજન કરવા જાવું. હવે ખબર નહીં કેદી પ્લાન બને ઈ.
કાંઈ વાંધો નહીં, એક દિવસ પ્લાન બનાવશું.
એક દિવસ બનાવશું ને અહીંયા આવશું સ્પેશિયલ. આપણે કંઈક બધા અલગ અલગ વસ્તુ બનાવશે ને બધા અલગ અલગ ખાવું આપણે બધા ભેગા મળી.
જો હું તમને છે ને ચારે બાજુ ખાલી ટેબલીનું લોકેશન બતાવી, જો બધી બાજુ મસ્તના ઝાડવા છે, પાછળનું આસમાન જો, ઓહો હો, અને આ બાજુ જો બ્યુટીફુલ શોટ આવે છે. તો તમને પહેલા વાત કરી હતી કે આપણે ટેબલી હનુમાનજીને મંદિરે પહોંચી જવું કે નહીં, પણ પહોંચી ગયા છે, વરસાદ નથી નડ્યો. હવે જાડુ ટાસ્ક છે રિટર્નમાં નડશે કે નહીં, તો ફટાફટ હવે અત્યારે આપણે ઘરે જઈએ. દર્શન તો થઈ ગયા કા?
દર્શન થઈ ગયા ને મને લાગે હનુમાનજી જોવો આપણને સહી સલામત વરસાદમાં પલાળા વગર છે ને ઘરે પહોંચાડી દે. તો હાલો હવે આપણે ફટોફટ નીકળી જાય, દર્શન તો થઈ ગયા છે.
મને એવું કેમ લાગે રિટર્નમાં વરસાદ પડવાની શક્યતા છે?
મને તો લાગે છે આપણે ઘરે પહોંચી જાવ ને પછી આવશે, ત્યાં સુધી નહીં આવે.
કાંઈ નહીં, હાલો તો ફટાફટ નીકળીએ.
તો આપણે હેરમાં આ બધી હાઇલાઇટ ને બધું કરાવ્યું છે ને, તો આપણને કીધું છે કે તમારે હેરની છે ને હવે વધારે થોડી કાળજી રાખવી પડશે. તો એમને જે સજેસ્ટ કર્યા હતા ને આપણા હેર સ્ટાઇલિસ્ટે, એ આપણે શેમ્પુ અને કન્ડિશનરની બધી વસ્તુ લઈ લીધી. તમે ખાલી આ પાણી જોવો, કેટલા આડાહવડા રસ્તા કરીને અમે ફાઇનલી એક રસ્તો ગોઈતો છે જ્યાં ટ્રાફિક નથી કે કાંઈ ખોદાતું કામ નથી. અહીંયા તમે પાણી જોવો, એટલું પાણી છે ને કે વાત જવા દો. તો આપણે અત્યારે બનાવવાના છે બ્રેડ પીઝા અને એને ટોસ્ટી હોતન કહેવાય છે. તો આપણે બ્રેડ ટોસ્ટી બનાવવાની છે અત્યારે. અને જો મમ્મી એનું કટિંગ કરે છે અને આપણે બધી વસ્તુ લેવા જવી છે, કારણ કે કેપ્સિકમ ઘરમાં નથી, બ્રેડ ઘરમાં નથી અને પીઝા માટેનું જે ટોપિંગ આવે ને એ આપણા ઘરમાં નથી. તે ત્રણ વસ્તુ લેવા જઈ છે.
જો બ્રેડ પીઝા બનાવવા માટે બધો સામાન લેવા બહાર આવ્યા, બ્રેડ ને એવું લીધું છે ને થોડું ઘણું શાકભાજી ને એવું લીધું છે. અને જાડુ જો અહીંયા દુકાને છે ને હજી ચીઝ લેવા માટે ગઈ છે. તો જાડુ જો બધું વેજીટેબલ છે ને સુધારવા માંડી છે અને મમ્મી ત્યાં જો પપ્પા માટે છે ને રોટલા ને એવું બધું કરે છે. અને બહારથી શું શું સામાન લઈ આવવાની તમને બતાવી દો. જો પેલા તો આપણે ધાણા લાવ્યા છે, બ્રેડ પીઝા માટે બ્રેડની જરૂર પડે તો બ્રેડ લઈ આવ્યા છે. ઓરેગાનો ચીલી ફ્લેક્સ છે એટલે ખારું અને તીખું માટે થઈ ગયું છે. પછી આપણે સોસ ખતમ થઈ ગયો હતો તો ટોમેટો સોસ. અને આ વખતે આપણે ચીઝ છે ને ક્યુબ વાળું નથી લાવ્યા, આપણે લઈ આવ્યા છીએ મોઝરેલા ચીઝ. આની ટ્રાય કરવાની છે, અમે પહેલા કોઈ દી ઘરે ટ્રાય નથી કરી, એટલે જોઈએ હવે કેવું બને છે. તો આપણે જો ટેસ્ટિંગ માટે પેલી છે ને આપણે પીઝા બ્રેડ મૂકી દીધા છે અને ઓવનમાંથી જો કમ્પ્લીટ થઈને કાઢી લીધા છે. જાડુ, હવે ટેસ્ટ કરો કેવા છે, એટલે બધા મૂકી દઈએ.
હા, એટલે બધી એકારે 8-8 બ્રેડ મૂકવા મળે. આમાં છે ને ઓવનમાં વાર ઈ લાગે કે છે ને 8-10 મિનિટ એક આ બ્રેડ શેકાતા થાય, એટલે એકારે છે ને આમ 4 કે 8 મૂકી દેવું એટલે એકારે બધી શેકાઈ જાય. નકર મને લાગે રાતના 12 વાગે તોય નહીં પતે, એક એક બ્રેડ મૂકશું ને તો.
એટલે નહીં, આ તો ટ્રાયલ માટે કરે.
હા,
હવે અમે કેવી રીતે મૂકશું ખબર છે? ચાર નીચે આવી જશે, એની ઉપર સ્ટેન્ડ આવશે, ચાર ઉપર, એટલે એક જ વારમાં આઠ નીકળી જાય. કા
જો આ બે સ્ટેન્ડ છે, આ નીચે સ્ટેન્ડ મૂકશું ને આ ઉપર સ્ટેન્ડ.
આમાં ચાર અને એની ઉપરનું સ્ટેન્ડ છે એમાં બીજી ચાર, એટલે આઠ એકાર બનશે. જો પાછા સ્ટેન્ડ ઉપર આપણે છે ને ચાર મૂકી દીધી છે અને આ મોટા સ્ટેન્ડ ઉપર બીજી ચાર મૂકવાની છે, એટલે એકાર આઠ થઈ જાય. એટલે બીજી ચાર છે ને જાડુ હજી તૈયાર કરે છે. જો અમે કઈ રીતે ટોસ્ટી બનાવી તમને શીખવાડ દઉં. સૌથી પહેલા છે ને ઘી નાખ્યું જાડુ, હવે નાખશે મોઝરેલા ચીઝ. આમાં કોઈ બી તમે ચીઝ વાપરી શકો છો. ચીઝ છે ને સ્પ્રેડ કરી નાખે છે. પછી આ મસાલો નાખશે, આમાં કાંઈ નથી, ડુંગળી છે, ટમેટા છે, કેપ્સિકમ છે, પછી પીઝા સોસ અને નોર્મલ સોસ નાખીને બ્લેન્ડ કરી દીધું છે. એટલે જો આવી રીતે મસાલો છે ને પાથરી દે છે બ્રેડની માથે એકદમ. હવે આની માથે ખારું અને તીખું કરવા માટે જાડુ છે ને ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો નાખશે. પાછું મોઝરેલા ચીઝ નાખે છે. જો ચીલી ફ્લેક્સ એન્ડ ઓરેગાનો.
અને હવે આને ઓવનમાં મૂકી દેશું એટલે આપણી બ્રેડ તૈયાર થઈ જાય.
બસ 10 મિનિટ આ રહીને એટલે બ્રેડ પીઝા કયો કે ટોસ્ટી કયો તૈયાર. કા ઓવનમાં જો અમે બે સ્ટેન્ડની મદદથી છે ને આવી રીતે બ્રેડ પીઝા બનાવીએ છીએ.
એકદમ ક્રિસ્પી મસ્ત થાય છે.
જો નીચે ચાર મૂકી છે ને ઉપર ચાર, એટલે એક વારમાં આઠ થઈ જાય. જો 8 મિનિટ માટે ઓવન મૂક્યું હતું ને હવે ખાલી એક જ મિનિટ બાકી રહી છે અને અંદર જો બ્રેડ ટમ ટકડી લઈ ગઈ છે, ગોળ ગોળ ફરે છે. તમે લોકો દર વખતે કહો છો ને કે ડીપમાં તમે રેસીપી આવો, તો આ વખતે આખી રેસીપી છે ને તમને ડીપમાં આપવાની ટ્રાય કરી છે ને જાડુ?
અને આ વખતે રેસીપી નીરવે તમને જો આપી છે એટલે તમને ખબર પડી ગઈ છે, કારણ કે હું છે ને ગોળ ગોળ એવા ઘુમાવું કે તમને બધી રેસીપી ભૂલાઈ જાય.
ના ના, જાડુ જ સ્પેશિયલિસ્ટ છે બનાવવાની. હું તો ખાલી જો ઓવનમાં નાખવાનું કામ કરું, કાઢીને ખાવાનું કામ કરું, બસ એટલું જ કામ કરું છું.
તો ટોસ્ટી એકદમ ટોસ્ટ જેવી જ થઈ છે, ક્રિસ્પી બહુ એટલે બહુ ટેસ્ટી બની છે. હાલો બધાય ખાવા.
જો જાડુ ટોસ્ટી ખાય છે, મમ્મી ખાય છે, હું ખાઉં છું અને અડધી ઓવનમાં મૂકી છે હજી ચાલુમાં, હે ને?
હવે તમને હું છે ને હાચીને અવાજ સંભળાવું જોવાનો.
ઓહો, એ દાંત ન તૂટી ગયો ને તારો ક્યાંક?
મસ્ત થઈ છે ટોસ્ટ એકદમ.
સુપર.
તો જો આપણી ઘરે છે ને અમેરિકાથી મહેમાન આવ્યા છે, જો આપણા માસી આવ્યા છે, કાકા આવ્યા છે, અને અમેરિકાથી મહેમાન આવ્યા છે એટલે નીરવ અમેરિકન નટ્સ લઈ આવે ને તોય માસી નથી ખાતા.
હાય.
બોલો, એ ન ખાવું જોઈએ.
ખાવું જોઈએ પણ અવાજ થોડો ડાઉન થાય છે.
આ તમારે આ આઈસ્ક્રીમ તો ખાવા જ પડે, કારણ કે અમેરિકન નટ છે એટલે અમેરિકા વાળા મહેમાનને ખાવા પડે. સાચી વાત ને કાકા?
જો લીધો જ છે ને, જો આઈસ્ક્રીમ ખાવા.
હા હા, ચલો બધા આઈસ્ક્રીમ ખાવા.
હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. જો હા, માસી કહે છે સબસ્ક્રાઇબ કરજો અમેરિકાથી, એટલે કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરજો કઈ.
અને અમારા પાડોશી થાય છે અને માસી માસાય થાય છે.
અને માસી છોકરી મારા જેવી છે, પણ માસી લાગતા નથી, એટલે માસી કેમ કેવું નાના એવા લાગે છે.
સાચી વાત છે.
મારાથી નાના બેન લાગે છે, મોટા નથી લાગતા.
લાગે
જો અમેરિકા મહેમાન આવ્યા છે ને આપણે સ્પેશિયલી પૂછે કે ત્યાં કેટલા લોક જોવે છે?
બહુ બધા એવું.
બહુ બધા જોવે. મજા આવે છે?
બધા બધા બધા.
અમે તો બહુ જોઈએ છે, બધા જોઈએ છે.
મજા આવે છે ને? મજા.
હા હા, એકે બાકી નહીં મૂકતો હું તો, એકે બાકી નહીં મૂકતો.
મજા આવે, બહુ જ મજા આવે. આ તરત કે મેં કીધું નવરી પડું પછી.
5 વાગે આવું ને એ રસોઈ કરતી હોય તો હું બ્લોગ
હું 5 સાચો છું.
હારું હારું જોવે એટલે અમને ખબર પડે.
ના ના, સરસ.
અને માસી છે ને 5 વર્ષ પછી આવ્યા છે અમેરિકાથી, તો આઈસ્ક્રીમ લેતા નથી. જો બે વચ્ચે એક જ ડબ્બી ખાય છે.
જો આ તારા માસી છે ને એ અમેરિકા ગયા ને તો મોટા થવાને બદલે નાના થતા જાય.
એ વાત સાચી હો,
શું ખાય છે એ એને પૂછી દો.
બધું ખાઈશ, પણ ઓલા નથી કેતા કે બદામ નાખો, તમ નાખો, ઘીમાં નાખો, તો એવા ને એવા ગોળી જેવું હાથ.
એ વાત સાચી. તમારી ઉંમર નાની થઈ ગઈ છે.
તો અમેરિકાથી કાકા આવ્યા હતા ને તો એણે જો સુકન રૂપે આપણને છે ને $1 આપ્યો છે અને 25 સેન્ટ આપ્યા છે. આપણે હાચવીને મૂકી દેવું, કારણ કે અહીંયા આપણે વાપરશું નહીં, આમે અહીંયા હાલશે નહીં, તો આપણે હાચવીને મૂકશું. જ્યારે નીરવ આપણને અમેરિકા ફરવા લઈ જાય ને ત્યારે આ વાપરવાના છે. અને જો એક કામની વસ્તુ મસ્ત લાવ્યા છે. એ આપણા વ્લોગ જોવે છે ને કે મને ખબર છે પાયલને ચોકલેટ બહુ ભાવે છે, તો જો આપણે આટલું ચોકલેટ લાવ્યા છે, તો આપણે બધાય મળીને ચોકલેટ ખાવું અને તમને બધાયને અમેરિકાની ચોકલેટ હું આપું છું. હાલો બધાય ખાવા.
છોકરા હારે બાયધા કરે છે લે.
મમ્મી આ ખીજાતી જ આખો દી, ખીજાવ કઈ કે
હા હા, ખીજાયા કરે લે.
આ જો નીરવ મારી હારે બાંધવાનું થયું ને તો જો મમ્મી હારે ખોળામાં આવીને બેહી ગયો છે. એટલો બીસો નીરવ મારાથી તું.
હા તો હા
તારાથી બીતો નથી. અમારી ટીમ આ જૂની છે કા મમ્મી?
હા, તો મા દીકરા તો પછી હોય ને વહી આવે ને.
ખીજાઓ મમ્મી, કઈક મારી સાઈડ લ્યો તમે.
હા, તું ખીજા પછી દીકરો મારા મા પાસે વી આવે ને,
પણ એમ
હા,
તું એમ કે
નહીં, તમારો દીકરો મને ખીજાય તો મારે ક્યાં જવાનું પછી?
તારે મારી પાસે વી આવે નહીં આ બાજુ.
તું આ બાજુ જગ્યા ખાલી જ છે તારી.
હા,
એ વાત સાચી છે, બરોબર છે. તો આજે મારે અને નીરવને છે ને ઝઘડવાનું થઈ ગયું. નીરવ, હું તને કહું કેમ ઝઘડવાનું થયું તું?
કેમ?
બધા કોમેન્ટમાં બહુ વખાણ કરતા હતા કે તમે ચારે બહુ હસી ખુશીથી રહ્યો છો, એટલે સારું થયું તારી યાર ઝઘડવાનું થઈ ગયું ને, એટલે મમ્મી યાર નહીં થાય, નકર મમ્મી યાર થઈ જાત.
એ તારે ઝઘડો જ જોઈએ કઈ
ટૂંકમાં એને મમ્મી ઝઘડો જોયો હે.
એને ઝઘડવા જોઈએ.
મારે ઝઘડો નથી જોતો, કેટલા ટાઈમથી હું કઈ બાંધી જ નથી, પણ મને એવું લાગે કે બધા બહુ વખાણ,
હા જો લે,
કેટલા ટાઈમથી નથી ભાઈ કે બાજુ થોડું હોય.
બધાય વખાણ કરે ને એટલે મને લાગે નજર લાગી જ જાય.
તું આને હારે આજકાલ બાંધી ને પછી આ નીરવ હારે બાંધે, નીરવ તારે હારે બાંધે ને તો તું આ બાજુ વી આવજે.
હા, જગ્યા ખાલી જ સારી માટે કાયમની કા.
હા, હસી મજાક હોય.
કાંઈ વાંધો નહીં, તો બાંધવાનું તો મમ્મી રિયલ જ થઈ ગયું હતું, પણ હવે તમે કયો છો હસી મજાક કે આની હારે તો બાંધવાનું રિયલમાં જ થઈ ગયું હતું, પણ હવે હરખું થઈ ગયું, વાંધો નહીં.
હા, બસ મારે પણ કઈક બોલાય નહીં એક બાજુ, ને તમે બે પાસે એક થઈ જાઓ.
સાચી વાત છે.
ઈ વાત સાચી, બે માણસ ઝઘડામાં કોઈક ત્રીજું બોલે ને ઈ ફસાઈ જાય, કેમ કે ઓલા બે માણસ તો અડધી કલાકમાં ભેગા થઈ જાય.
હા, ફસાઈ જાઓ. હા, ઘડીક થયું તમે દાંત કાઢતા હતા એકબીજા, મારે શું સમજવું?
તો આજે નીરવને તો બહુ મજા આવી ગઈ છે, કારણ કે એણે પરાણે મારી પાસે ટોસ્ટી બનાવડાવી હતી.
પરાણે કે આપણે બે મ્યુચ્યુઅલી ડિસાઇડેડ હતા.
મેચ્યુઅલી નહીં, મારે કેટલું એની લીધે તો ઝઘડવાનું થઈ ગયું. આજે મારે રજવાડી ખીચડી ખાવી હતી અને નીરવને ટોસ્ટી ખાવી હતી, એટલે પરાણે નીરવે બનાવડાવી જ છે. મેં 2-3 વાર તો લોટ લઈ લીધો બાંધવા, પણ તોય નીરવે નહોતો બાંધવા દીધો મને.
ખીચડીમાં કયો લોટ જોઈ ગયો?
ખીચડી કરવાનો તેના ભાખરી ન કરવાની હોય.
ઓકે, પણ એમાં એવું હતું કે રોંઢે મસ્ત મજાનો તુફાની વરસાદ આવ્યો હતો, કાં તો ઘરમાં ભજીયા બનવા જોઈએ, પકોડા બનવા જોઈએ, કાં તો સારું સારું બનવું જોઈએ. એટલે એ ફાઇનલ ખીચડીનો કોઈ સ્કોપ જ નહોતો દેખાતો. અને આ મેડમને ખીચડી ખાવી એટલે અમારે થોડુંક તું તું મેં મેં થઈ ગયું. પણ ફાઇનલી તમને ખબર છે તમારા ભાઈની જીત થાય છે, તો જીતી ગયા છે આજે આપણે.
એટલે એના ઉપરથી બધાને ખબર પડી જવી જોઈએ કે પાયલનું કાંઈ એટલે કાંઈ આટલું હાલતું નથી, બધું આનું જ હાલે છે. અને બધા તોય ખોટે ખોટું કહે છે કે અત્યારની ઘરવાળીઓ એવી આવે ને કે એનું હાલતું હોય, આ રત્તી ભરે હાલતું નથી કોઈનું અહીંયા.
ઈ તો ખાલી આજે એવું થયું, બાકી બધાને ખબર જ છે.
આજે એવું નહીં, કાયમી નીરવનું ફેવરિટ જ બને, મારું ફેવરિટ કોઈ દી નથી બનતું, પણ કાંઈ વાંધો નહીં.
એમ નહીં, માર મને ઢોસા ભાવે છે નો ડાઉટ, પણ આને ઢોસા કેટલા ભાવે એટલે વધારે પડતા ઢોસા જ ખાઈએ છે. બાકી હું બર્ગર વાળો છું, આપણે બર્ગર 10 માંથી એક વાર જ ખાતા હશું.
તે એમાં કઈ કહેવાનું ન હોય લ્યો, એમાં તાર બિલ ઓછું આવે, એમાં તાર ફાયદો થાય.
તું કહેશો ને તું બિલ નહીં હો ભાઈ,
ઢોસામાં બિલ ઓછું આવે, પીઝામાં કેટલું બધું આવે. એટલે હું
400 જગ્યા 800 બિલ આવશે ને તો મારે હાલશે.
પૈસાનું વિચારતી હોય કે નીરવને આમ ન વધારે પૈસા ખર્ચે એટલે ઢોસામાં લઈ જતી હોય લ્યો.
હા, પૈસાનું વિચારતી હોય અને મારા ઢોસાનું વિચારતી હોય, એમ કે અમારા બર્ગરનું તમે કઈ વિચારતા નથી.
તો તું રાતે મગવીને ખાઈ લેશે, એટલે એમાં કઈ કહેવાની જરૂર નથી, બરોબર છે?
કાંઈ નહીં, તો બસ જો આજે અમારે આવું તું તું મેં થયું, ટોસ્ટી ખાધી, પછી અમેરિકાથી અમારા માસા માસી મહેમાન આવ્યા, અમારા પાડોશી છે, અને બસ મોજ આવી ગઈ ને જાડુ.
બહુ મજા આવી ગઈ. ને ચોકલેટ લાવ્યા હતા એ હોતા નીરવે ચાર ખાઈ લીધી, મેં એક ખાધી, મમ્મીએ એક ખાધી.
મહેમાન અમેરિકાથી સ્પેશિયલ ચોકલેટ લાવે તો મારે ચાખવી તો પડે ને. લ્યો,
સ્પેશિયલ મારા હાટું લાવ્યા હતા, પણ મને લાગે છે હું કાલ સવારે જઈશ ને ત્યાં મારે ચોકલેટ ગોતવી પડશે, કારણ કે નીરવ બધી ખાઈ જ ગયો છે.
નહીં નહીં, તારે હાટું એક રાખી બસ, તમે તારે શાસ્ત્રની એક રાખી હતી ચાખવા માટે.
હમણાંથી છે ને એવું થઈ ગયું છે કે નીરવને ચોકલેટ ખાવાનું એટલું બધું ઓલું થાય ને એ લઈ આવે, પરાણે મારે ન ખાવી ને તોય મને દે, પણ મને હમણાં ચોકલેટ ખાવાની એટલી બધી ઈચ્છા નથી થતી, નીરવને બહુ થાય છે ને નીરવ?
પણ તે જ મને હું કે ચસ્કો લગાડ્યો છે, હું એટલી બધી ડેરી મિલ્ક ની ખાતો નહીં, આ કે મારે આટલું લઈ લઈ એમ કરીને હું શીખી ગયો ખાતા, ઈ ભૂલી ગઈ છે. બોલો,
ભૂલી નથી કે પણ હવે મને ખબર નહીં કે એટલી બધી ચોકલેટ ખાવાની ઈચ્છા નથી થતી, પણ તોય અમુક અમુક વાર જરીક જરીક ચાખી લઈ. તો I hope કે તમને અમારો આજનો આ વ્લોગ બહુ ગમ્યો છે. જો ગમ્યો હોય તો મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને અને ફેસબુકમાં જોતા હોય તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરવાનું ભૂલતા નહીં. Bye bye.